ભરૂચના અંકલેશ્વરમાં પ્રેમમાં પાગલ પ્રેમીઓનો આતંક જોવા મળ્યો છે. વાલિયા રોડ પર પ્રેમિકાના ઘરમાં ઘૂસી પ્રેમી અને તેના મિત્રોનો આતંક મચાવ્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાથરૂમમાં કપડાં બદલી રહેલ પ્રેમિકાને દરવાજો તોડી અર્ધનગ્ન હાલતમાં બહાર ઢસડી લાવી માર મારવા સાથે પરિવારના સભ્યોને પણ માર મારી ગર્ભિત ધમકી આપી તેઓ ફરાર થઈ ગયા હતા. ત્યાં જ બધા સાથે મારપીટ કરી અને જો યુવતીએ કપડાં પહેરીને એકસો એક્યાસી અભયમ પર કોલ કરવા જતા જ એક ઈસમે એનો ફોન ઝૂંટવી લીધો હતો અને ફેંકી દીધો હતો. આ અભદ્ર વર્તન બાદ તેને ગાળો આપી ફરિયાદ કરીશ તો પણ અમારું કંઈ થવાનું નથી એમ પણ કહ્યું અને ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી પણ તેઓએ આપી હતી. પરિવારના સભ્યોને માર મારી ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને ઘટના અંગે યુવતીના ભાઈ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ પોલીસે ગણતરીના સમયમાં રામ મિશ્રા, અભય મિશ્રા અને સુફિયાનની ધરપકડ કરી હતી, જ્યારે તેમની સાથે રહેલ અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરાયો છે. જોકે ઓડી કાર પણ જપ્ત કરી હતી અને અન્ય એક ઈસમને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.